હિંમતનગરના ગામડી ગામે ઉશ્કેરાયેલા ગ્રામજનોએ પોલીસની ગાડી સળગાવી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમદાવાદ ઉદયપુર હાઈવે પર અકસ્માતમાં એક રાહદારીનું મોત થતાં ગ્રામજનો હાઈવેને ચક્કાજામ કર્યો હતો. અકસ્માતમાં રાહદારીનું મોત થતાં ગ્રામજનો અને પોલીસ આમને સામને આવી ગઈ હતી. સાબરકાંઠાના ગામડી ગામ પાસેથી પસાર થતો અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે 48 પર પૂરપાટ ઝડપે જતા વાહને ગામના વ્યક્તિને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ ઘટના બાદ ગ્રામજનો આક્રોશમાં આવી રસ્તા પર આવી ગયા હતા અને હાઈવે બંધ કરાવી દીધો હતો. આ દરમિયાન ઘટના સ્થળે આવેલી પોલીસને પણ ગ્રામજનોએ બાનમાં લીધી હતી અને પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. સમગ્ર ઘટનામાં ડીવાયએસપીની ગાડીને આગ લગાડવામાં આવી હતી, તો પોલીસે પણ ગ્રામજનોને દૂર કરવા ટીયર ગેસ સેલ છોડ્યા હતા. પથ્થરમારો થતાં પોલીસ પણ થોડી વાર માટે સ્તબ્ધ થઈ ગઈ હતી. તો ઘટના સ્થળે પહોંચેલી પોલીસ ઈજાગ્રસ્ત થતાં તેમને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી આરોપીને ઝડપવા માટેની કામગીરી હાથ ધરી છે. આ ઘટના બનતા રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સમગ્ર ઘટનામાં ગ્રામજનોની હાઈવે પર ઓવરબ્રિજની માંગનું કારણ બહાર આવ્યું છે. હાઈવે પર વારંવાર રાહદારીઓ જોખમી રીતે રસ્તો પસાર કરતા હોવાથી ઓવરબ્રિજની માંગ કરવામાં આવી હતી અને ઓવરબ્રિજ મંજૂર પણ થઈ ગયો હતો, પરંતુ તેનું કામ શરૂ થયું નથી, જેથી કરીને ગ્રામજનોએ આક્રોશમાં આવ્યા છે. હવે નવેસરથી ટેન્ડર બહાર પાડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. ધન્યવાદ મિત્રો, આવા જ વધારે ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.